નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે કપાસનો પાક આપણા ગુજરાતમાં લગભગ મોટા ભાગના વિસ્તારમાં ફેલ થયો હતો. ફેલ એટલે કે મોટા ભાગના ખેડૂત મિત્રોને 16 ગુઠાના વીઘા પ્રમાણે ગણીએ તો 8, 10 કે 12 મણનો જ ઉતારો આવ્યો છે. પરંતુ આજે પણ આ ખરાબ વાતાવરણમાં પણ આ વર્ષે 16 ગુઠાના વીઘે જેમણે 30 મણ કપાસનું ઉત્પાદન લીધું છે, એવા ખેડૂત મિત્ર સાથે ચર્ચા કરવી છે કે ભાઈ એમણે એમના ખેતરમાં શું ટ્રીટમેન્ટ કરી, એમણે કેવી કેવા ખાતર પાણી કર્યા, શું ટ્રીટમેન્ટ કરી કે જેનાથી એમને આટલું સારું ઉત્પાદન મળ્યું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આગળ વધશું. આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ સુરેશભાઈ ગોકુળભાઈ ગઢિયા, ગામ બોરિયા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
બરાબર. સુરેશભાઈ, સૌપ્રથમ તો તમે એ જણાવો કે આ વર્ષે તમારે કપાસનું કેટલું ઉત્પાદન આવ્યું?
હા, મારે આ વર્ષે 16 ગુઠા વીઘો થાય એવી રીતનું 30 મણ વીઘે ઉતરશે.
હા,
26 મણ ઉતરી ગયો છે અને 4થી 5 મણ હજી થાય.
26 મણ કપાસ ઉતરી ગયો છે અને હજી 4થી 5 મણ.
આ 26 મણ ઉતરી ગયો, 4થી 5 મણ થાય,
બરાબર, ટોટલ લગભગ 30-31 મણ જેવું.
30-31 મણ સુધી કપા થાય.
બરાબર. તો આટલું સારું કપાસનું ઉત્પાદન આવ્યું, તો સૌપ્રથમ તો એ જાણો કે આ વખતે આપણે કપાસનું કેટલા વીઘાનું વાવેતર હતું?
મારે 5 વીઘાનું વાવેતર હતું.
5 વીઘામાં આપણે કઈ વેરાયટી વાવી છે?
પરિવર્તન 888
પરિવર્તન 5G variety હતી.
5G variety.
બરાબર. આ 5G variety વાવી હતી એ તો બરાબર છે, પરંતુ એની પાછળ તમે ટ્રીટમેન્ટ કેવી કેવી લીધી? પાયાના ખાતરો તરીકે શું આપ્યું અને પૂરતી ખાતરમાં તમે શું આપ્યું કે આટલો સારું ઉત્પાદન તમે મેળવી શક્યા?
અમે છાણિયું ખાતર ભર્યું હતું અને પછી પાયાના ખાતરમાં ડીએપી એ 5 વીઘે એક થેલી નાખેલ હતું.
બરાબર બરાબર
છાણિયું ખાતર વીઘે એક ટોલી મોટા ટ્રેક્ટરની.
બરાબર. એક ટ્રોલી મોટા ટ્રેક્ટરની છાણિયું ખાતર.
હા, છાણિયું ખાતર.
બરાબર. પછી
અને પછી એસપી ને ફોસ ને એવી રીતના રાબેતા મુજબ ખાતર આપતા જ હતા.
સમયે સમયે પૂરતી ખાતરોનો ઉપયોગ કર્યો છે.
સમય સમયે ઉરિયા આ ઉપયોગ કર્યો, ઉરિયાનો ઉપયોગ કર્યો 2 વખત.
યુરિયાનો ઉપયોગ કર્યો છે, 2 વખત યુરિયા આપ્યું છે.
હા, 2 વખત ઉરિયા. એક નાનો હતો ત્યારે અને પછી મોટો થયા પછી ઉરિયા.
ત્યારબાદ બીજા, હા બરાબર. પછી બરાબર,
પછી એસપી નાખ્યું હતું, પછી 24-24-0 એ ખાતર આપ્યું હતું.
હા બરાબર
અને ફૂગનાશકના રાઉન્ડ માર્યા છે.
બરાબર. પોટાશ વચ્ચે ક્યારે આપેલું છે?
પોટાશ એક વખત આપ્યો હતો વસારે.
છેલ્લે પોટાશ આપ્યું હતું.
હા, પોટાશ આપ્યો હતો.
બરાબર. અને ફૂગ
એ વીઘે 5 કિલો પોટાશ નાખેલો હતો, એક વીઘે 5 કિલો.
1 વીઘે 5 કિલો. બરાબર. અને ફૂગનાશકના કેવા રાઉન્ડ લીધા છે આપણે?
ફૂગનાશકના આમ હેક્ઝાના જ રાઉન્ડ લીધા છે.
હા હા બરાબર.
અને સાફ પાવડર, હળવી ફૂગનાશક
એટલે કે હળવી ફૂગનાશક હોય, ટૂંકા ગાળે મારી હતી કે લાંબા ગાળે મારેલી?
લાંબા ગાળે મારેલી.
બરાબર, જરૂરિયાત મુજબ.
એ વરસાદ થયો ને તે પછી મારેલું, લાલ થવાને બીકે
હા બરાબર બરાબર. એટલે કે જે વરસાદ થયો ને લોકોને કપાસ બગાડવાના ચાલુ થયા
બગા ચાલુ થયા તે પહેલાં મારે વરસાદ થયા પછી તરત લાગી ગયો હતો ફૂગનાશક.
ત્યારે જ લાગી ગયો હતો.
હા,
બરાબર. અને ત્યારબાદ રોગ જીવાતના કેવા પ્રશ્નો આમાં આવ્યા હતા?
રોગ જીવાતના થ્રિપ્સનો પ્રશ્ન થોડોક રહીએ.
હમ
મોલો મચ્છી વધારે રહીએ થોડોક આ કપાસ બિયારણમાં.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, જનરલી આપણે જોવા જાય તો આપણે ઘણા બધા ખાતરોનો ઉપયોગ કરતા હોય, પરંતુ મુખ્ય બાબત એ છે કે પાયામાં જ્યારે આપણે છાણિયા ખાતરનો ઉપયોગ કરીએ, જેમ સુરેશભાઈએ જણાવ્યું કે એમને એક વીઘે એક ટ્રોલી, મોટા ટ્રેક્ટરની એક ટ્રોલી જેટલું છાણિયું ખાતર આ કપાસમાં આપ્યું છે.
હા, એક ટોલી
એ છાણિયા ખાતરનું જે બળ છે એ તમે પાછળથી કોઈ પણ ખાતર આપો, પાયામાં ડીએપી આપો કે એસપી આપો, પાછળથી પૂરતી ખાતર તરીકે યુરિયા આપો, 20-20-0-13 આપો કે પોટાશ આપો, આ તમામ ખાતરોને બળ આપવાનું એટલે કે એમનું કામ દોઢું કરવાનું કામ આ છાણિયું ખાતર કરે.
બસ દોટું કરવાનું,
જમીનને ભરભરી પોચી રાખે, જમીનનું ઓર્ગેનિક કાર્બન વધારવાનું કામ કરે, એટલે કે છોડને પહેલેથી જ મજબૂત કરવાનું, એનો મૂળ વિસ્તાર વધારવાનું અને સશક્ત બનાવવાનું કામ આ છાણિયું ખાતર કરે.
છાણિયું ખાતર કરે
આ છાણિયા ખાતરનું આટલું મહત્ત્વ કોઈ પણ પાકમાં છે. કોઈ પણ પાકમાં આપણે છાણિયું ખાતર નાખ્યું હોય અને અડધામાં ન નાખ્યું હોય, એનો જો તમે બાજુ બાજુમાં ખાલી પટ્ટો જોવો તો પણ એક અલગ જ ચીલો ચિતરી દે અને અલગ અલગ પટ્ટો પાડી દે.
તો ખબર પડી જાય.
બરાબર ને સુરેશભાઈ?
હા
કે અલગ જ તમને એનો ગ્રોથ જોવા મળે, અલગ જ એનું ઉત્પાદન જોવા મળે. સાથે જ સમયે સમયે જેમ સુરેશભાઈ કીધું એમ ફૂગનાશકના રાઉન્ડ અને વ્યવસ્થિત આ ખાતરનું શિડ્યુલ, આનાથી આ ખૂબ સારું ઉત્પાદન સુરેશભાઈએ મેળવ્યું.
હા.
આપને પણ ખેત ઉત્પાદનને લગતા, રોગ જીવાતને લગતા કે કોઈ પણ ખેતીને લગતો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. અમારી ચેનલ સાથે કાયમી માટે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો કે જેથી કોઈ પણ ખેતીને લગતો નવો વિડીયો આવે તો એની તરત નોટિફિકેશન તમને તમારા મોબાઈલ ઉપર મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.